સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા નેચર પાર્કને વરદાન સ્વરૂપે મળેલી જળ બિલાડીની જોડી હવે ગૌરવ અપાવી રહી છે. દેશભરમાં સુરત ઝૂના જળ બિલાડીની માંગ કરવામાં આવી છે, જેથી જળ બિલાડી આપીને દેશના અન્ય ઝૂમાંથી સફેદ વાઘ, સિંહ, રીંછ સહિત ત્રેસઠ પશુ પક્ષીઓ મળ્યા છે.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા નેચર પાર્કને વરદાન સ્વરૂપે મળેલી જળબિલાડીની જોડી હવે ગૌરવ અપાવી રહી છે. દેશભરમાં સુરત ઝૂના જળબિલાડીની માંગ કરવામાં આવી છે, જેથી જળબિલાડી આપીને દેશના અન્ય ઝૂમાંથી સફેદ વાઘ, સિંહ, રીંછ સહિત ત્રેસઠ પશુ પક્ષીઓ મળ્યા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત શહેરના નેચર પાર્કની જળબિલાડીની દેશભરમાં ડિમાન્ડ જોવા મળી રહી છે. સુરતમાં બે હજાર છના પૂરમાં જળબિલાડીની જોડી તણાઈ આવી હતી, ત્યારથી આજ દિન સુધી જળબિલાડીની બ્રીડિંગમાં વધારો નોંધાયો છે. હાલ નેચર પાર્કમાં કુલ ઓગણચાળીસ જળબિલાડી થઈ છે અને પિસ્તાળીસ જેટલી જળબિલાડી દેશભરના વિવિધ ઝૂમાં મોકલી તેની અવેજીમાં સફેદ વાઘ, સિંહ, રીંછ સહિત ત્રેસઠ પશુ પક્ષીઓ મળ્યા છે. દિલ્હી ઝૂ હજુ જળબિલાડી લેવા માટે વેઇટિંગમાં છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્કમાં રહેલી જળબિલાડીને એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત દેશના અન્ય ઝૂને આપ્યા બાદ તેની અવેજીમાં જુદા જુદા ત્રેસઠ જેટલા પશુ પક્ષી મેળવવામાં સફળતા હાંસલ થઈ છે. જળબિલાડી નેચર પાર્કને મળવાનો ક્રમ પણ ઘણો રોચક છે. બે હજાર છના વર્ષમાં તાપી નદીમાં આવેલા પૂરવેળાએ અમરોલી વિસ્તારમાં ભરાયેલા પાણીમાંથી જળબિલાડીની એક જોડી મળી હતી. તે જોડીને સરથાણા નેચર પાર્કમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ તરફથી એક જોડી નેચર પાર્કને સોંપવામાં આવી હતી. સ્વભાવે શરમાળ અને માનવીય હિલચાલથી દૂર રહેતી જળબિલાડીનું બે હજાર આઠમાં નેચર પાર્કમાં બ્રીડિંગ શરૂ થયું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્ક ખાતે બે હજાર છના જે ફ્લડ આવ્યું હતું તે દર સુરત સિટીમાં ફ્લડ આવ્યું હતું તે દરમિયાન આપણને એક જળબિલાડીની પેર રેસ્ક્યુ થઈને મળી હતી અને તેને કેપ્ટિવિટીમાં રાખવાથી બે હજાર આઠથી જે જળબિલાડીનું છે સુરત ઝૂમાં સફળ કેપ્ટિવ બ્રીડિંગ થઈ રહ્યું છે. ભારતભરના ઝૂ પૈકી એક સુરત ઝૂ જ એવું છે કે જ્યાં જળબિલાડીનું કેપ્ટિવિટીમાં બ્રીડિંગ થાય છે અને અત્યારે હાલ ટોટલ આપણી પાસે થર્ટી નાઇન પ્રાણીઓ કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ જેટલા પ્રાણીઓ આપણે બીજા ઝૂ સાથે એક્સચેન્જ કરી અને એની સામે સફેદ વાઘ છે, વાઘ, સિંહ અને રીંછ એ સિવાય ઘણા પક્ષીઓ પણ સારા એવા આપણને મળેલા છે. જનરલી જે ઝૂ ટુ ઝૂ જાનવરનું હોય છે, પ્રાઇસ ટેગ નહીં હોય, આપણે સામસામે એક્સચેન્જ કરીને જ જાનવર મેળવે. જે સુરત ઝૂ માટે માટે જળબિલાડીનું બહુ સારું એવું મહત્ત્વ છે. અત્યારે કેપ્ટિવિટીમાં જે ઓગણચાલીસ જાનવર રાખવામાં આવેલા છે તે પૈકી હમણાં રિસેન્ટલી જે દિલ્હી ઝૂ સાથે એક્સચેન્જ પ્રપોઝલ ચાલતું હતું એ એપ્રુવ થઈને આવેલું છે અને રિસેન્ટ સમયમાં દસ એકાદ મહિનાના ટાઈમમાં તે જાનવરોનું પરિવહનની કામગીરી હાથ ધરવામાં આવે છે.
જેમાં દિલ્હી ઝૂમાંથી આપણને પાંચ મણિપુર ડિયર અને મકાઉ પક્ષી મેળવવામાં આવશે અને એની સામે જળબિલાડીની એક જોડી અને કાચવા, સ્ટાર ટર્ટલ જે પહાડી કાચવા હોય છે તે દસ આપવાના છે. અને એક બીજું પ્રપોઝલ અત્યારે નાગપુર ઝૂ સાથે આપણું ચાલુ છે, પણ હમણાં રિસેન્ટ જે નાગપુર ઝૂમાં બર્ડ ફ્લૂનો ઇસ્યુ થયો એના કારણે exchange proposal central zoo authority લેવલે પેન્ડિંગ છે અને એ જ્યારે બી એપ્રુવ થશે ત્યારે સુરત ઝૂને ત્યાંથી એક સાદા વાઘની જોડી મળશે અને એને ચાર દીપડા મેળવવાના છે અને એની સામે ટોટલ ત્રણ જળબિલાડી આપણે નાગપુર ઝૂને આપવાની છે. અત્યાર સુધીમાં જે સુરત ઝૂમાં કેપ્ટિવિટીમાં જળબિલાડીનું બ્રીડિંગ થયેલું છે એમાંથી આપણે મૈસૂર, પૂના, ચેન્નઈ, હૈદરાબાદ અને રિસેન્ટ હવે દિલ્હીને બી જળબિલાડીની જોડી આપણે આપવાના છે અને એની સામે સારા એવા જાનવર સુરત ઝૂ માટે મેળવવામાં આવેલ છે.